નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? સૌપ્રથમ તો નવા વર્ષની તમને સૌ લોકોને ખૂબ ખૂબ મારા તરફથી શુભેચ્છા. હું ચાહું છું કે આવનારું જે આપણું બે હજાર પચીસ વાળું વર્ષ છે એ બધા ટ્રેડર માટે ખૂબ એકદમ સરસ થાય. તમે અને તમારું ફેમિલી બહુ સાચા માર્ગે, સાચી રીતે, બહુ સારી રીતે આગળ આવો એવી મારી ખૂબ ખૂબ આશા છે. હવે આપણે આજનું માર્કેટ અને કાલનું માર્કેટ, બે દિવસનું માર્કેટ સારું ગયું છે. આપણે ડેઇલી ચાર્ટમાં જઈએ અને આને થોડુંક વધારે આપણે સમજી લઈએ કે માર્કેટ કરવા શું માંગે છે અને શું આપણી એક્સપેક્ટેશન છે. જો જે એક મધર કેન્ડલ હતી જેનો આપણે બધા રાહ જોતા હતા, થોડુંક નીચે બ્રેકઆઉટ થઈને તરત જ એણે રિકવર કરી લીધું છે. તો એક બહુ સારી વાત છે કે માર્કેટ બે દિવસથી અપ જાય છે. પણ હજી એ સૌથી મોટી ચેલેન્જ માર્કેટમાં એ જ છે કે માર્કેટે ચોવીસ હજાર બોતેરની ઉપર જવું પડશે. એ પહેલી સાઇન છે કે એગ્રેસિવ બાયરની મોજૂદગી છે. જ્યાં સુધી આ વસ્તુ નહીં થાય ત્યાં સુધી હજી એ થોડોક ડર છે કે માર્કેટ નીચેની તરફ બ્રેકઆઉટ તો નહીં કરી જાય ને. એટલે યસ, આપણે હવે પુટમાં નથી જવાનું, આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે બે દિવસની લગાતાર બાઇંગ આવેલી છે. આ બે દિવસની બાઇંગ જ્યાં સુધી આપણા ધ્યાનમાં છે ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં ન જઈ શકે. આ બાયર અહીંથી એક્ટિવ થયેલા છે અને આ બાયર અહીંથી એક્ટિવ થયેલા છે, તો આપણે ફસાઈ જાય. તો ઉલટાનું નીચલા લેવલે સારી પેટર્ન બનતી હોય તો આપણે તો અપસાઇડનું ઓપોર્ચ્યુનિટી શોધવાની છે, ડાઉન સાઈડની નથી શોધવાની. એ જ રીતે ઉલટાનું બેંક nifty એ તો બહુ સારી રીતે રિસ્પેક્ટ કરેલો છે. આપણે કાલે વાત થઈ હતી, આપણે આજે વાત આપણે કરીએ છીએ. વન ડેના ચાર્ટમાં જતા રહીએ છીએ. બેંક nifty એ તો ઉલટાનું સારી રીતે આ કેન્ડલ છે એને સારી રીતે પકડી રાખી છે. આજે બહુ સારું એવું એમાં સ્વિંગ આવેલું છે અને એક આ સારી વાત છે. પણ જો બેંક nifty બી એકાવન હજાર સાતસો સત્યાસી એટલે સાતસો આઠસો પોઈન્ટ ઉપર જતું રહે તો એના જેવું એકેય નહીં. એ જ રીતે sensex. હવે તમે જોવો વસ્તુ કે આપણે જે સેક્ટર ટ્રેક કરવાની હેબિટ છે ને, એ સેક્ટર ટ્રેક આપણે કરીએ છીએ તો કેટલું ફાયદાકારક છે. એફએમસીજીને આપણે અહીંથી ટ્રેક કરતા હતા અને વળી પાછું અહીંથી એ જમ્પ થયું હતું, એ સારી વાત છે. એ જ nifty ને અપસાઇડ લઈ જાય છે. IT sector જો જે અપસાઇડ રેઝિસ્ટન્સ છે ત્યાં હોલ્ડ કરે છે. જો અહીંથી ઉપર ગયું હતું ને એટલે અહીંયા પાછું એ હોલ્ડ કરે છે. એ જ રીતે ઓટો સેક્ટર જુઓ તમે, ઓટો સેક્ટર એ નીચે કેટલું સરસ બાઉન્સ થાય છે. અને અત્યારે હું તમને ચાર્ટ બતાવું તો ઓટો સેક્ટરનો આજનો ચાર્ટ જુઓ તમે, એટલે સેક્ટર વાઇઝ ઘણો બધો સપોર્ટ મળી રહ્યો છે. એક બહુ સારી વાત કહેવાય આ. બસ હજી આ ત્રણ ચાર દિવસ આ વસ્તુ કન્ટિન્યુ થાય, ભલે એકાદ દિવસ કોન્સોલિડેશન આવી જતું, ભલે કાંઈ પણ થઈ જતું, પણ નિરંતર એ ત્રણ ચાર દિવસ એક સારું બાઇંગ આવે તો બહુ સરસ વસ્તુ છે. એ જ રીતે હવે તમે જુઓ ને કે ફાર્મા સેક્ટર જુઓ તમે, તો ફાર્મા સેક્ટરમાં બી ધીરે ધીરે નીચલા લેવલ ઉપરથી બહુ સરસ એને બાઉન્સ મળ્યું છે. આપણે વન ડેનો ચાર્ટ જોઈ લઈએ ને, જો આજે એક રેઝિસ્ટન્સ અહીંયા તૂટ્યું એ પછી બહુ સરસ રીતે ઉપર ગયો છે. તો આ ક્યારનું રેઝિસ્ટન્સ હતું તમને કહું, October two thousand twenty four, એટલે બે ત્રણ મહિના પહેલાનું આજે હતું રેઝિસ્ટન્સ, અત્યારે તોડી અને ઉપર ગયું છે. એટલે બહુ સારી વાત છે. એગ્રેસિવ બાઇંગ વગર આ વસ્તુ થાય નહીં. તો ફાર્મા સેક્ટર જોઈ લો તમે, ઉપર આપણે કયું સેક્ટર હમણાં જોયું હતું, ઓટો સેક્ટર જોઈ લો, એફએમસીજી સેક્ટર જોઈ લો, બધા સેક્ટર બહુ સારી રીતે ઉપર જાય છે. મેટલ સેક્ટર જોઈ લો તો હજી એમાં આપણે હોપ છે કે મેટલ સેક્ટર હજી બી ક્યાંક ને ક્યાંક હોલ્ડ કરવાની ટ્રાય કરશે, પણ આપણે હેવી વેટ ઉપર આપણું વધારે નજર છે અને બધા હેવી વેટ બહુ સરસ રીતે ઉપર જાય છે અને એના સ્ટોક બી બહુ સારી રીતે જાય છે, તો બહુ સરસ વાત કહેવાય. અને જ્યાં જ્યાં સેક્ટરમાં વધારે બ્રેકઆઉટ આવે છે, મૂવ આવે છે, એના સ્ટોકને બી જોવો, એના સ્ટોકમાં ટ્રેડ બી કરો, સારી રીતે ઇક્વિટી trading બી કરો, પાછળ એમને એમ ના રહી જાઓ તમે. એફઆઈ અને ડીઆઈ નો ડેટા આપણે જોઈ લઈએ કે આ લોકોએ શું કરેલું છે. ઓકે, તો ફર્સ્ટ જાન્યુઆરીનો ડેટા એવો કહે છે કે એફઆઈ સત્તરસો કરોડનું સેલિંગ કર્યું છે અને ડીઆઈ સોળસો કરોડનું બાઇંગ કરેલું છે. બે એકબીજાને સેટઅપ કરેલા છે, પણ ચાર્ટ આપણા સરસ બનેલા છે. આપણે આગળના દિવસોમાં હવે પછીના એક બે દિવસમાં એ ધ્યાન રાખવાનું કે જ્યાં સુધીનો લાસ્ટ આ બે દિવસનો લો ના તૂટે એગ્રેસિવલી આપણે પુટ સાઈડ નથી જવું, કારણ કે લાસ્ટ બે દિવસની પ્રાઇસ એક્શન પ્રમાણેની બાઇંગ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવું લાગે છે કે બાયર નીચેના લેવલથી ફાઇટ કરવા તૈયાર છે. બીજું એક આપણે લોંગ ટર્મ સપોર્ટ જોઈએ ને તો લોંગ ટર્મ સપોર્ટ બી અહીંયા નજદીક જ છે, એટલે આપણે તો ચાહીએ છીએ કે આ ઉપરના સાઈડના લેવલ માર્કેટ તોડે, નહીં કે નીચેના સાઈડના. આ ખાસ વસ્તુ આપણે યાદ રાખવાની છે, આમાં ભૂલાઈ ન જાય. બીજી વસ્તુ, એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને કહું, બેંક nifty આપણે જોઈએ ને તો બેંક nifty આપણે અત્યારે આપણે વન ડેમાં તો ચાર્ટમાં જોઈએ છીએ, પણ એમાં બેંક nifty માં એક બીજી વસ્તુ બી આપણે જોઈ શકીએ. વીકલી જે બેંક nifty નો ચાર્ટ બને છે ને એમાં બી હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું કે વીકલીમાં જે એક આ કેન્ડલની અપ અને ડાઉન, તમે વિચારો ને કે આ આની પહેલાની જે કેન્ડલ બનેલી હતી ને, જો થોડોક હું ચાર્ટ મેક્સિમાઇઝ કરું એટલે આનું પ્રાઇસ એક્શન સમજાય. આ કરંટ વીક છે ને આનું પહેલાનું પ્રીવિયસ વીક છે, અને આ અત્યારની આ જે કેન્ડલ છે આપણે દોજી કહી શકીએ અથવા તો થોડીક સ્પિનિંગ કેન્ડલ કહી શકીએ, કારણ કે એક નાનકડી બોડી છે અને એણે લોએ ટચ કરી લીધો છે ને એણે હાઈ ટચ કરી લીધો છે, એટલે ફૂલ સ્વિંગ કર્યું છે આમાં, એટલે ફૂલ ફાઇટ ચાલે છે બંને બાજુથી, આપણે એમાં એવું કહી શકીએ. અને એમાં જો હવે આ અપસાઇડનું લેવલ એકાવન હજાર સાતસો તૂટશે તો એના જેવું એક કંઈ ન કહેવાય. એટલે હું થોડું થોડું વીકલી કેન્ડલ ઉપર બી ધ્યાન રાખું છું કે વીકલી કેન્ડલો અત્યારે શું કરે છે, કઈ રીતે વીકલી કેન્ડલમાં ધીરે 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 પાવર શિફ્ટિંગનું બિહેવિયર મને જોવા મળે છે. એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે. આપણે બધા ચાર્ટ ઉપર નજર રાખશું, ખાસ કરીને તો intraday માં જોશું કે અનનેસેસરીલી આપણે ટ્રેડ ના લઈએ અને જે બાજુમાં આપણી પ્રોબેબિલિટી છે એ બાજુમાં આપણે ટ્રેડ લઈએ તો મજા આવશે. હવે આવનારા નેક્સ્ટ એક બે દિવસે એ હજી ઇન્ટરેસ્ટિંગ થઈ જશે. ધીરે ધીરે માર્કેટ છે ને આપણે થોડા થોડો ક્લુ આપતો રહે છે, જો એને એવી રીતના જ પ્રાઇસ એક્શન સમજાય, શોર્ટકટ નહીં, સ્પેક્યુલેશન નહીં, નાના નાના જે માર્કેટ ક્લુ આપે છે ને એ ક્લુ વાંચતા શીખો. વિડીયો એન્ડ કરતા રિમાઇન્ડ કરી દઉં કે આપણે એક બહુ સરસ થ્રી સ્ટેપ, માત્ર ત્રણ સ્ટેપ શેરબજારમાં સફળતા માટેની એક સિસ્ટમ બનાવેલી છે, જેમાં પ્રેક્ટિકલ વર્કશોપ આપણે કરીએ છીએ ફેસ ટુ ફેસ અમદાવાદમાં. અને એમાં માસ્ટર ઇન પ્રાઇસ એક્શનનો વર્કશોપ ઓગણીસ તારીખને, જાન્યુઆરી ઓગણીસના છે રવિવારે, અને હેજિંગનો વર્કશોપ છે એના પછીના રવિવારે એટલે છવ્વીસ તારીખે. આના વિશે ઇન્ક્વાયરી કરવી હોય ને તો યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં Telegram નું આઈડી છે, ફોન નંબર પર કોલ બી કરી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે બધા વર્કશોપની ડિટેલ બી મળશે, Telegram લિંક બી મળશે. અને અમે ધીરે ધીરે ટ્રાય કરીએ છીએ કે અમુક અમુક ટાઈમે અમે આ વર્કશોપ રેકોર્ડ કરી અને જે લોકો ન આવી શકે એને બી એક્સેસ આપીએ. પણ ખાસ કરીને એકાદ બે વર્કશોપમાં તમે આવો, મળશો તો ટ્રસ્ટ બેઝ છે, શીખશો, ફેસ ટુ ફેસ ડાઉટ પૂછી શકશો તો બહુ મજા આવશે. પૈસા તો બનેગાની સાઇટમાં વર્કશોપમાં જશો ને તો બધા વર્કશોપની મેં ડિટેલ્સ, વીડિયો, એનું બધું ઇન્ફોર્મેશન આપેલી છે. માસ્ટર ઇન પ્રાઇસ એક્શન ઓગણીસ તારીખે અને એના પછીની રવિવારે છે છવ્વીસ તારીખે હેજિંગનું વર્કશોપ છે, બરોબર છે. બાકી મળતા રહીશું આપણે સારા સારા વિડીયોમાં. હજી આવનારા દિવસોમાં પ્રાઇસ એક્શન ઇન્ટરેસ્ટિંગ બનશે. આ બધી બહુ આપણા માટે લર્નિંગ ઓપોર્ચ્યુનિટી છે. ઘણા બધા ટ્રેડરના મને મેસેજ આવે છે અને મને આનંદ થાય છે કે ઘણા બધાનો અપ્રોચ લર્નિંગ છે રાધર દેન શોર્ટકટ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.